Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે પરફેક્ટ માપ સાથે દૂધીના લાડુ બનાવીશું. આ લાડુ ખાવામાં તો ટેસ્ટી છે, સાથે સાથે બનાવવામાં પણ એકદમ ઝડપથી બની જાય છે. રક્ષાબંધન નજીક આવી રહી છે, તો રક્ષાબંધનના તહેવાર ઉપર પણ તમે આ સ્વીટ બનાવીને ભાઈને ખવડાવી શકો છો. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. દૂધીના લાડુ બનાવવા માટે આપણે એક નંગ ફ્રેશ દૂધી લેશું અને તેની છાલને આપણે પિલરની મદદથી દૂર કરી લેશું. છાલ દૂર કર્યા પછી પાછળના ભાગને કટ કરી આ રીતે દૂધીને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું અને એક બોલ ઉપર આપણે ખમરી રાખી આ દૂધીને ખમરી લેશું. આ રીતે દૂધીને ખમરીને આપણે દૂધીનું છીણ આ રીતે રેડી કરીશું. તો અહીંયા આપણી દૂધી ખમરાઈને રેડી છે. હવે એક પ્લેટ ઉપર આપણે કોટનનું કપડું રાખીશું અને આ કોટનના કપડાં ઉપર આપણે છીણેલ દૂધીને લઈ લેશું અને કોટનના કપડાને આ રીતે ભેગું કરી અને હાથેથી આ રીતે પ્રેસ કરી દૂધીમાં રહેલું પાણી છે તે દૂર કરી લેશું. આ રીતે હાથેથી ઉપરથી આપણે પ્રેસ કરતા જઈશું અને દૂધીમાં રહેલું પાણી છે તે દૂર કરી લેશું અને પ્લેટમાં તેને આ રીતે લઈ લેશું. હવે આપણે તેમાંથી લાડુ બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક જાડી કઢાઈ લેશું અને આ કઢાઈમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી મેલ્ટ થાય એટલે આપણે તેમાં દૂધીનું છીણ એડ કરી દેશું. ઘી મેલ્ટ થઈ ગયું છે તો એમાં આપણે દૂધીના છીણને આ રીતે એડ કરી દેશું અને તેને ઘી સાથે સારી રીતે સાતરી લેશું.
આ રીતે તવેથાથી તેને આપણે ઘી સાથે મિક્સ કરી લેશું. ત્રણથી ચાર મિનિટ માટે તેને આ રીતે હલાવતા જાશું. દૂધી સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ રીતે શેકશું ઘીમાં. આ રીતે ઘીમાં શેક્યા પછી દૂધી સોફ્ટ થાય એટલે તેમાં આપણે અડધા કપ જેટલું દૂધ એડ કરશું. આ દૂધીને આપણે દૂધથી પકાવવાના છીએ, તો અડધો કપ દૂધ એડ કરી અને તેને બે મિનિટ માટે છીબાથી ઢાંકી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર તેને આ રીતે ચડવા દેશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો, દૂધીમાં બધું દૂધ છે એ એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આ સમયે આપણે અડધી ચમચી જેટલો ફૂડ કલર એડ કરશું ગ્રીન કલરનો, અને સાથે સાથે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કર્યા પછી ફરીથી તેને સારી રીતે હલાવીને ખાંડને દૂધી સાથે મિક્સ કરી લેશું અને ફરીથી તેને છીબાથી ઢાંકીને એકાદ મિનિટ માટે રહેવા દેશું. એકાદ મિનિટ પછી ફરીથી આપણે છીબું ખોલીશું અને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, ખાંડનું પાણી સેજ છે, તો તેને આ રીતે હલાવીને બધું પાણી એબ્ઝોર્બ થઈ જાય પછી તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરીશું. તો અહીંયા ખાંડનું પાણી પણ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરશું, સાથે સાથે ત્રણ ચમચી જેટલું કોપરાનું છીણ એડ કરશું. તો બજારમાં બે ટાઈપનું કોપરાનું છીણ મળે છે, તો અહીંયા આપણે પાવડર ટાઈપનું છીણ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી તમને જો એવું લાગે તો તમે બે ચમચી વધારે મિલ્ક પાવડર અને બે ચમચી વધારે કોપરાનું છીણ પણ એડ કરી શકો છો. હવે તેમાં આપણે એલચીનો પાવડર એડ કરશું અને સાથે સાથે આપણે જાયફળને આ રીતે ખમણીને એડ કરીશું. બધી વસ્તુ મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેશું અને રેડી કરેલા આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે એક પ્લેટમાં આ રીતે કાઢી લેશું અને તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું.
જો આ મિશ્રમાંથી આ રીતની ગોળી બને તો આપણું મિશ્ર છે એ પરફેક્ટ છે. દસ મિનિટ પછી હવે આપણે હથેળીમાં થોડું ઘી લગાડી લેશું અને આ રીતે મિશ્ર રેડી કરેલું છે તેમાંથી આપણે લાડુ બનાવીશું. તો આ રીતે લાડુનો શેપ આપી અને તેને આપણે કોપડાના છીણમાં રગદોરી લેશું અને એક પ્લેટમાં આ રીતે રાખતા જઈશું. તો બસ આ રીતે આપણે બધા લાડુ બનાવીને રેડી કરી લેશું. તો આ લાડુ બનાવવા તો ખૂબ જ ઇઝી છે, સાથે સાથે આ લાડુ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તહેવારો ખૂબ જ નજીક આવી રહ્યા છે, તો તહેવારોમાં પણ તમે આ લાડુ બનાવીને સ્ટોર કરી શકો છો. રેડી છે આપણા દૂધીના લાડુ. એક નંગ દૂધીમાંથી અંદાજિત બારથી ચૌદ નંગ જેટલા લાડુ બનીને રેડી છે. તેને પંદર મિનિટ માટે આપણે ફ્રીઝમાં સ્ટોર કરીશું. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા લાડુ રેડી છે. તો આ સ્વીટને તમે પણ રક્ષાબંધનના તહેવાર ઉપર બનાવીને ટ્રાય કરી શકો છો. રેસીપી સારી લાગી હોય તો શેર જરૂરથી કરજો.